નમસ્કાર મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું જોગીદાસ બાપુનું દરબારગઢ સાવરકુંડલામાં. મિત્રો, તમે જોગીદાસ બાપાનું નામ તો સાંભળ્યું છે. જોગીદાસ બાપુને કોણ નથી ઓળખતું આપણા ગુજરાતમાં? તો મિત્રો, જોગીદાસ બાપુ એક મહાન બારવટિયા હતા અને તમને એના વખાણ કરીએ એટલા ઓછા છે. મિત્રો, એનું જ આ દરબારગઢ સાવરકુંડલાની અંદર આવેલું છે. તો આપણે આ જ દરબારગઢને આપણે જોવાનું છે હાલમાં. મિત્રો, આ છે જોગીદાસ બાપાનું દરબારગઢ. ને મિત્રો, જે જોગીદાસ બાપુના નામ ઉપર અહીંયા શિવલિંગ, એક શિવાલયનું પણ સુંદર મંદિર છે. તો એ શિવાલયમાં પણ આપણે જઈશું જોવા, જે જસોનાથ મહાદેવ કહેવાય છે. તો આપણે ત્યાં પણ જઈશું. પહેલાં આપણે જોગીદાસ બાપુનું આ જે દરબારગઢ છે એ જોઈ લઈએ. તો મિત્રો, અત્યાર સુધીના ઇતિહાસમાં જોગીદાસ બાપુ જેવો કોઈ બારવટીયો, મહાન બારવટીયો આજ સુધી કોઈ બન્યો નથી. કેમ કે સ્ત્રીની ઉપર નજર પડી જાય તો આંખમાં ચટણી આંજી દે એવું જોગીદાસ બાપાનું વર્ચસ્વ હતું. તો જોગીદાસ બાપુએ આંખમાં ચટણી આંજી હતી. તો મિત્રો, એ જ મહાન બારવટિયાનું આ દરબારગઢ છે, જે હાલ જૂનું ખંડેરમાં તબદીલ છે. પણ મિત્રો, કહેવાય છે ને કે જેનું ખાસી નીતિ હોય એનું નામ ક્યારેય અમર થઈ જાય છે, એનું નામ ક્યારેય મીટતું નથી. તો મિત્રો, આ જોગીદાસ બાપાનું દરબારગઢ છે સાવરકુંડલાની અંદર. પણ આપણે જસોનાથ મહાદેવના દર્શન કરવાના છે, જે જોગીદાસ બાપાનું નામ ઉપર નામ છે જસોનાથ મહાદેવ. તો ચાલો મિત્રો, આપણે ત્યાં જઈએ. મિત્રો, આ છે જસોનાથ મહાદેવ, જ્યાં દરબારગઢની અંદર જ આવેલું છે. ખૂબ જ સુંદર મંદિર છે, શિવાલય છે, ભગવાન શિવ ભોળિયાનાથનું મંદિર છે. તો આપણે ભોળિયાનાથના દર્શન કરીએ. જય ભોળાનાથ, જય ભોળાનાથ. જસોનાથ મહાદેવ દરબારગઢ સાવરકુંડલાની અંદર આ મંદિર આવેલું છે. ભક્તો અહીંયા સવાર સવારમાં બહુ માણસો આવે છે ભોળાનાથની પૂજા કરવા. જસોનાથ મહાદેવ, જે ભોળિયાનાથનું શિવાલય દરબારગઢ સાવરકુંડલાની અંદર ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર પણ છે. જય ભોળાનાથ. મિત્રો, આપણે આ તમે જોઈ રહ્યા છો દરબારગઢની વચ્ચોવચ બરોબર ભોળિયાનાથ જસોનાથ મહાદેવનું મંદિર છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીએ આપણે બીજા નવા વિડીયોમાં. જય.